નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ગૃહમંત્રી બનાવી તો જુઓ, ના ફરક પડે તો આજીવન ખેતી કરીશ. આના વિશે વિગતથી વાત કરીએ તો તાજેતરમાં ખુદને પટ્ટાથી માર મારનાર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાને એક વાતચીતમાં સવાલ પૂછાયો કે જો તમે રાજ્ય ગૃહમંત્રી બને તો શું ફરક પડશે? તો ગોપાલ ઇટાલિયાએ જવાબ આપ્યો કે બનાવીને જુઓ, ફરક ના પડે તો આજીવન ના બોલાવતા, ફરક ના પડે તો કેમેરામાં સામે કહું છું કે આજીવન ખેતી કરીશ, જિંદગીમાં કોઈને સામે નહીં મળું. સાથે ગોપાલ ઇટાલિયાએ ગુજરાતના રાજકારણ અને ભાજપ વિશે ઘણી બાબતો જણાવી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં રેલ યાત્રામાં અકસ્માત થશે તો મળશે લાખો રૂપિયા. આના વિશે વિગતથી જાણીએ તો ઘણીવાર તમે જોયું હશે કે રેલવેમાં યાત્રા સમયે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે અને માણસનું મૃત્યુ થઈ જાય છે. આવા કિસ્સામાં શું રેલવે વળતર આપે છે ખરી? તો તેનો જવાબ છે હા. રેલવે યાત્રામાં જો તમારી સાથે કોઈ દુર્ઘટના થાય અને તમે મૃત્યુ પામો છો તો રેલવે તરફથી રૂપિયા 2 લાખનું વીમા કવચ મળે છે. ખાસ કરી દુર્ઘટનામાં યાત્રીની ભૂલ હોય તો કોઈ જ વળતર મળતું નથી. આ ઉપરાંત યાત્રા સમયે બીમારીથી મૃત્યુ થાય તો પણ કોઈ વળતર મળતું નથી. એના પછીના મહત્વના સમાચારમાં એચએમપીવી વાયરસ અંગે આરોગ્ય મંત્રીનું નિવેદન. આના વિશે વિગતથી જાણી તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એચએમપીવી વાયરસ અંગે જણાવ્યું કે આ વાયરસ નવો નથી પરંતુ જૂનો છે. આ વાયરસ ચેપી હોવાથી સાવચેતીની જરૂર છે. એચએમપીવીથી ડરવાની જરૂર નથી, માત્ર સાવચેતી રાખવાની જરૂર છે. નોંધનીય છે કે ચીનમાં કોરોના પછી એચએમપીવી વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. આ વાયરસે ભારતમાં પણ એન્ટ્રી મારી દીધી છે. દરરોજ તેના અંગે નવી અપડેટ સામે આવતી રહે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કર્મચારી મજબૂરીમાં કર્યું ન કરવાનું કામ. આના વિશે વિગતથી વાત કરીએ તો સોશિયલ મીડિયામાં એક ચીનની કંપનીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં કર્મચારીઓને તેમના મોંમાં સળગતી આગના ગોળા નાખવા માટે મજબૂર કરાયા હોવાના આક્ષેપો થયા છે. જો કે ઓર્ગેનાઇઝરે આ વાત નકારી હતી અને કહ્યું કે જુસ્સો વધારવા ઇવેન્ટ યોજાઈ હતી. એક કર્મચારીએ કહ્યું કે ન કરવા છતાં નોકરી જતી રહેશે એ ડરથી આ કામ કરવું પડ્યું. જો કે વિડીયો વાયરલ થતાં કંપની હવે વિવાદમાં છે અને આ કંપની પૂર્વોત્તર ચીનના લિયાઓનિંગ પ્રાંતમાં આવેલી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને મળ્યા કાયમી કુલપતિ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અવારનવાર ચર્ચામાં રહે છે. જો કે આ વખતે યુનિવર્સિટીને લઈને સારા સમાચાર છે, જે અંતર્ગત યુનિવર્સિટીને કાયમી કુલપતિ મળી ગયા છે, જેમાં ઉત્પલ જોશી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા કુલપતિ બન્યા છે. ઉત્પલ જોશી ગુજરાત યુનિવર્સિટીમાં ફિઝિક્સ વિભાગના પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે. હવે જોવાનું રહ્યું કે નવા કુલપતિ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની હાલની પરિસ્થિતિ કેવી રીતે બદલે છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં શાળાઓની ફીમાં થયો વધારો. આના વિશે વિગતથી જાણીએ તો વાલીઓના માથે પોતાના સંતાનો ભણાવવા માટે એક ભાર ઝીકાયો છે. હવે સૌરાષ્ટ્રની ફી નિયમન સમિતિએ અંદાજે 55 જેટલી શાળાઓના ફી ધોરણમાં વધારો કર્યો છે. આ વધારો રૂપિયા 50થી 13,000 સુધીનો કરવામાં આવ્યો છે. ખાસ કે સમિતિ 5,000 જેટલી શાળાઓના ફાઇલોનો અભ્યાસ કરે છે અને જેમાં 1200 જેટલા સોગંદનામાનો અભ્યાસ કરી ક્લિયર કરવામાં આવ્યા છે, જેમાંથી 55 શાળાઓની ફી વધારો કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આ ફી વધારા વિશે તમે શું કહેશો? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેનેડામાં ભારતીય મૂળના સાંસદ વડાપ્રધાનની રેસમાં સામેલ. આના વિશે વિગતથી વાત કરીએ તો કેનેડામાં જસ્ટિન ટ્રુડોના રાજીનામા બાદ ભારતીય મૂળના કેનેડિયન સાંસદ ચંદ્ર આર્યએ વડાપ્રધાન પદ માટે ઉમેદવારીની જાહેરાત કરી છે. ચંદ્ર આર્ય જસ્ટિન ટ્રુડોના વફાદાર ગણાય છે. સોશિયલ મીડિયામાં પોસ્ટમાં ચંદ્ર આર્યએ લખ્યું કે હું એક નાની અને વધુ કાર્યક્ષમ સરકારનું નેતૃત્વ કરવા અને ભવિષ્યની પેઢીઓ માટે સમૃદ્ધિ સુનિશ્ચિત કરીને આપણા દેશનું પુનઃનિર્માણ કરવા કેનેડાનો આગામી વડાપ્રધાન બનવા માટે ઊભો રહું છું. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આ વર્ષે ઉત્તરાયણમાં કેવું હશે હવામાન? આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ 12થી 18મી જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. મકર સંક્રાંતિના દિવસે પવન કેવો રહેશે તે અંગે તેમણે જણાવ્યું કે સવારે અમુક વિસ્તારમાં પવનની ગતિ મધ્યમ અથવા મધ્યમથી થોડી વધુ રહી શકે છે. રાજ્યમાં પવનની ગતિ 5થી 10 કિમીની આસપાસ રહેશે. ઉત્તરાયણના દિવસે ઠંડી પણ લાગશે. આ દિવસે પ્રતિ કલાકે 10થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાત સરકારે આદેશ રદ કર્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો તાજેતરમાં જ રાજ્ય સરકારે આદેશ કર્યો હતો કે કલેક્ટર કચેરીની ખાલી જગ્યાઓ કરાર આધારિત ભરવામાં આવશે. હવે ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં કલેક્ટર કચેરીઓમાં ક્લાર્કની ભરતીનો આદેશ રદ કરાયો છે. ખાસ કે આ સમાચારને લઈ ઉમેદવારોની આશા પર પાણી ફરી વળ્યું છે. 8મી જાન્યુઆરીએ આ જાહેરાત કરવામાં આવી હતી, જે રદ કરવામાં આવી છે. હવે ઉમેદવારો, આ મામલે તમે શું કહેશો? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો એન્જિનિયરિંગ અને મેડિકલની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. એજ્યુટેક યુનિકોર્ન ફિઝિક્સવાલાએ ફી વધારાની અફવાઓનો અંત લાવ્યો છે. ફિઝિક્સવાલાની ફીમાં કોઈ વધારો થશે નહીં. ભવિષ્યમાં પણ તે 5,000 રૂપિયાથી નીચે રહેશે. કોટામાં ફિઝિક્સવાલાના સ્થાપક અલખ પાંડેએ જણાવ્યું હતું કે જો ફી 5,000થી વધુ વધે તો કાં તો ફિઝિક્સવાલાનું અસ્તિત્વ બંધ થઈ જશે અથવા તેઓ ફિઝિક્સવાલા સાથે રહેશે નહીં. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ખોખો વર્લ્ડ કપ અંતર્ગત ટીમ ઇન્ડિયાની કમાન કોના હાથમાં? આના વિશે વિગતથી વાત કરીએ તો ખોખો વર્લ્ડ કપ 2025નું આયોજન આગામી 13થી 19મી જાન્યુઆરી 2025ની વચ્ચે રાજધાની દિલ્હીમાં થવાનું છે, જેમાં 24 દેશોના 800 ખેલાડીઓ ભાગ લેશે. આ ટુર્નામેન્ટમાં ભારતીય ટીમોનું નેતૃત્વ પ્રતિક વાયકાર અને પ્રિયંકા ઇંગલે કરશે. કેકેએફઆઈના પ્રમુખ સુધાંશુ મિત્તલ કહે છે કે આ વર્લ્ડ કપ પછી ખોખોને ઓલિમ્પિકમાં પહોંચવાની તક મળશે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઉત્તરાયણ પહેલા આવશે 698 કરોડનો આઈપીઓ. આના વિશે વિગતથી જાણીએ તો ઉત્તરાયણ પહેલા રોકાણકારો માટે એક સારી તક મળી શકે છે, જેમાં ઓર્બિમેડ સમર્થિત લક્ષ્મી ડેન્ટલનો આઈપીઓ 13મી જાન્યુઆરીએ ખુલશે. આ આઈપીઓ 698 કરોડ રૂપિયાનો છે. તેની પ્રાઇસ બેન્ડ 407થી 428 રૂપિયા છે. રોકાણકારો 10મી જાન્યુઆરી શેર માટે બીડ લગાવી શકશે. બીડ કરવાની છેલ્લી તારીખ 15મી જાન્યુઆરી 2025 છે. એક લોટમાં ઓછામાં ઓછા 33 શેર છે, જેના માટે રોકાણકારોએ 14,124 રૂપિયા રોકવા પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઉત્તરાયણમાં ઘાયલ પક્ષીઓને બચાવવા કરુણા અભિયાનનો નંબર જાહેર. આના વિશે વિગતથી જાણીએ તો ઘાયલ પક્ષીઓને ઝડપી સારવાર આપવા માટે વન વિભાગ દ્વારા વોટ્સઅપ નંબર 8320002000 અને 1962 હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. આ નંબર પર હાઈ મેસેજ કરવાથી એક લિંક મળશે, જેને ક્લિક કરવાથી જિલ્લાવાર ઉપલબ્ધ તમામ પક્ષી સારવાર કેન્દ્રોની માહિતી મળશે. આ ઉપરાંત પશુપાલન વિભાગ દ્વારા 1962 નંબર સેવારત છે. આ નંબરનો સંપર્ક કરી નાગરિકો અબોલ પશુ પક્ષીઓના જીવ બચાવી શકશે. એના પછીના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદી આવતા મહિને ફ્રાન્સની મુલાકાત લેશે. આના વિશે વિગતથી જાણીએ તો ભારત અને ફ્રાન્સ વચ્ચે બે મોટા સંરક્ષણ સોદાઓને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફેબ્રુઆરી મહિનામાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન દ્વારા આયોજિત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક્શન સમિટ માટે પેરિસની મુલાકાત લે તેવી અપેક્ષા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વડાપ્રધાન મોદીની આ મુલાકાત 2025માં દિલ્હી વિધાનસભા ચૂંટણી પછી પૂર્ણ થયા પછી થઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારોમાં સસ્તા ભાવે મળશે સોનું. આના વિશે વિગતથી વાત કરીએ તો આગામી સમયમાં દેશના નાગરિકોને સારા સમાચાર મળી શકે છે, જેમાં આગામી બજેટમાં સોના પર જીએસટી ઘટાડવા માટે ગોલ્ડ ઉદ્યોગ વતી નાણામંત્રી સમક્ષ ભલામણો મૂકવામાં આવી છે. જો આ ભલામણો ગ્રાહ્ય થાય તો સસ્તા ભાવે સોનું મળશે. હાલમાં સોના, સોનાના આભૂષણો અને રત્નો પર 3% જીએસટી વસૂલવામાં આવે છે, જેને ઘટાડીને 1% કરવાની માંગ કરવામાં આવી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં એચએમપી વાયરસના જોખમ વચ્ચે બજારમાંથી માસ્ક ગાયબ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં એચએમપી વાયરસના તોળાતા ખતરા વચ્ચે બજારમાંથી માસ્ક ગાયબ થઈ ગયા છે. આ ઉપરાંત માસ્ક અને સેનેટાઇઝરના ભાવમાં પણ વધારો થયો છે. અચાનક માંગમાં વધારો થતાં સેનેટાઇઝર અને માસ્કની બજારોમાં માલની અછત પણ સર્જાય છે. હાલની કિંમતોમાં 5થી 10% જેટલો સામાન્ય વધારો જોવા મળ્યો છે. 100 એમએલ સેનેટાઇઝરનો ભાવ 30 રૂપિયા હતો, જે 45 રૂપિયા પહોંચ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પ્રવેશ મેળવવા 250 વાલીના આવકના દાખલા સાથે ચેડા. આના વિશે વિગતથી વાત કરીએ તો સુરતમાંથી રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પ્રવેશ મેળવવામાં પણ ગોટાળો થયો હોય તેવો ઘટસ્ફોટ થયો છે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પ્રવેશ મેળવવા 250 વાલીના આવકના દાખલા સાથે છેડા થવાની માહિતી સામે આવી છે. કેટલાક વાલીઓએ આવકના દાખલામાં ફોટોશોપના માધ્યમથી છેડછાડ કરી પોતાની આવક ઓછી બતાવી પ્રવેશ મેળવવાનો પ્રયાસ કર્યો હતો.
ત્યાં પછીના મહત્વના સમાચારમાં ઇન્કમટેક્સ ભરનારાઓને પડી જશે મોજ. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકાર 1 ફેબ્રુઆરી 2025નું બજેટ રજૂ કરશે, જેના વિશે ઘણી અટકળો લગાવવામાં આવી રહી છે. એવું માનવામાં આવે છે કે બજેટ 2025માં સરકાર ઘણી યોજનાઓનું બજેટ વધારી શકે છે અને ઘણા નિયમોમાં પણ ફેરફાર કરી શકે છે. આ બધાની વચ્ચે આઈટીઆર ફાઇલ કરવા સંબંધિત નિયમોમાં ફેરફાર અંગે પણ ચર્ચાઓ થઈ રહી છે. એવું માનવામાં આવે છે કે નાણામંત્રી આઈટીઆર અંગે કોઈ નિર્ણય લઈ શકે છે. એના પછીના મહત્વના સમાચારમાં છેલ્લા 3 વર્ષમાં ગુજરાત પોલીસે 16,155 કરોડનું ડ્રગ્સ ઝડપ્યું. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતના દરિયા કિનારા વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ડ્રગ્સ ઝડપાયાની અનેક ઘટનાઓ સામે આવે છે, ત્યારે રાજ્યમાં છેલ્લા 3 વર્ષમાં ગુજરાત પોલીસે 16,155 કરોડનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. જ્યારે ડ્રગ્સ સંબંધિત પોલીસને બાતમી આપનારા લોકોને સરકાર દ્વારા લાખો રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવ્યું છે. નાર્કો રિવોર્ડ પોલિસી હેઠળ અત્યાર સુધીમાં ડીજીપી કમિટી 64 લોકો માટે 51,202 રૂપિયા રિવોર્ડ મંજૂર કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજ્યની સરકારી તેમજ ગ્રાન્ટેડ સ્કૂલોનું નેકની જેમ જ મૂલ્યાંકન. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જેમાં ગુજરાતની સરકારી તેમજ ગ્રાન્ટેડ સ્કૂલોનું નેકની જેમ જ મૂલ્યાંકન કરવામાં આવશે. આ હેઠળ મુખ્યત્વે 5 ક્ષેત્રોમાં કામ કરવાનું હોય છે, જેમાં 17 પેટા ક્ષેત્રો અને 67 જેટલા માપદંડો છે. એટલે કે રાજ્યની અંદાજે 40,000 સ્કૂલોનું સ્વમૂલ્યાંકન કરવામાં આવશે. સ્માર્ટ ક્લાસ સહિતના 67 માપદંડોના આધારે સ્કૂલોને ગ્રેડ આપવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અદાણી ટોટલ ગેસ કંપની માટે સારા સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો અદાણી ગ્રુપની કંપની અદાણી ટોટલ ગેસે કહ્યું છે કે સરકારે ઘરેલું ગેસ ફાળવણીમાં 20%નો વધારો કર્યો છે. ગેસ ફાળવણી 16મી જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. ગેલ એ ઘરેલું ગેસ ફાળવણી માટે નોડલ એજન્સી છે. અદાણી ટોટલ ગેસ લિમિટેડે ગુરુવારે જણાવ્યું હતું કે તેને નોડલ એજન્સી ગેસ લિમિટેડ તરફથી 16મી જાન્યુઆરી 2025થી લાગુ પડતા તેના એપીએમ ગેસ ફાળવણીમાં 20%નો વધારો કરશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મહારાષ્ટ્રમાં નવા જૂની થવાના એંધાણ. આના વિશે વિગતથી વાત કરીએ તો મહારાષ્ટ્રના રાજકારણમાં ફરી એકવાર નવા જૂનાના એંધાણ દેખાઈ રહ્યા છે. શરદ પવાર અને શિવસેના યુબીટીના નેતા સંજય રાવતે આરએસએસના ભરપૂર વખાણ કર્યા છે. ત્યારબાદ એવી ચર્ચાઓ જોર પકડ્યું છે કે મહારાષ્ટ્રના રાજકારણમાં ઉથલપાથલ થઈ શકે છે. શરદ પવારે કહ્યું કે આરએસએસ ચૂંટણીમાં જોરદાર કામ કર્યું હતું. ભાજપ અને સંઘના મેનેજમેન્ટના કારણે જ તેમની જીત થઈ છે. તેઓએ ઘરે ઘરે જઈને પ્રચાર કર્યો, આ જ કારણે મહાયુતિને જીત મળી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અમદાવાદ ખાતે ફ્લાવર શોની મુદતમાં વધારો. આના વિશે વિગતથી જાણીએ તો લગ્નમાં પ્રી વેડિંગ શૂટ કરાવનારા માટે સારા સમાચાર છે. હવે તમે અમદાવાદમાં આયોજિત ફ્લાવર શોમાં પણ છેલ્લા 2 દિવસ પ્રી વેડિંગ શૂટ કરી શકાશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ ફ્લાવર શોની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. હવે 24મી જાન્યુઆરી 2025 સુધી ફ્લાવર શો ચાલશે. આ દરમિયાન પ્રી વેડિંગ શૂટ માટે પણ મંજૂરી આપવામાં આવી છે. સવારે 7થી 9:30 વાગ્યા સુધી પ્રી વેડિંગ શૂટ કરી શકાશે અને ફિલ્મ શૂટિંગ માટે 1 લાખ રૂપિયાનો ચાર્જ નક્કી કરાયો છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં વિદ્યા સહાયકની ભરતી મામલે માહોલ ગરમ. આના વિશે વિગતથી જાણીએ તો ગાંધીનગર ફરી એકવાર ઉમેદવારોની સાવણી બન્યું છે. વિદ્યા સહાયકોના ઉમેદવારો જગ્યા વધારવા માટે અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ વાતને ધ્યાને ન લેવામાં આવતા આ ઉમેદવારો આંદોલન પર ઉતર્યા હતા. ધોરણ 1થી 5 વિદ્યા સહાયક જગ્યાની વધારો કરવાની માંગ સાથે ઉમેદવારો આંદોલન કરવા માટે ઉતર્યા હતા. સરકારમાં અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તેમની માંગણીઓને અત્યાર સુધી ધ્યાને લેવામાં આવી નથી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં દુનિયા ખતરામાં, પરમાણુ વૈજ્ઞાનિકોનું અપહરણ. આના વિશે વિગતથી જાણીએ તો પાકિસ્તાનમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર પાકિસ્તાનના 16 પરમાણુ વૈજ્ઞાનિકોનું અપહરણ આતંકી સંગઠન તહરીકે તાલિબાન પાકિસ્તાને કર્યું છે, જેનો વિડીયો જાહેર પણ થયો છે. ટીટીપીએ વિડીયો જાહેર કરી પાકિસ્તાનના વૈજ્ઞાનિક શહબાઝ સરકારને આતંકીઓની શરતો માનવા અને પોતાની સુરક્ષાની ખાતરી માટે ચેલેન્જ કરી છે. પાકિસ્તાનના પરમાણુ ઉર્જા આયોગના 16 વૈજ્ઞાનિકો હાલમાં ટીટીપીના કબજામાં છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દુનિયાનું સૌથી ઠંડુ શહેર, -7 ડિગ્રી તાપમાન. આના વિશે વિગતથી જાણીએ તો રશિયામાં યાકુત્સ્કને વિશ્વનું સૌથી ઠંડુ શહેર માનવામાં આવે છે. 3.5 લાખની વસ્તી ધરાવતા આ શહેરમાં તાપમાન -50 ડિગ્રી સુધી પહોંચી જાય છે. જાન્યુઆરી 2025માં આ શહેરમાં દિવસનું તાપમાન -62.7 ડિગ્રી સુધી ઘટ્યું હતું. અહીં એટલી ઠંડી હોય છે કે શિયાળામાં વાહનો ચાલુ કર્યા પછી બંધ કરવામાં આવતા નથી, કારણ કે એન્જિન થીજી જવાનો ડર રહે છે. જો આવું થાય તો વાહન ચાલુ કરવું મુશ્કેલ બની જાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વધુ વ્યાજ માગે તો પોલીસનો કરો સંપર્ક. આના વિશે વિગતથી જાણીએ તો વ્યાજખોરોના ત્રાસના કારણે ઘણા લોકોએ પોતાની જિંદગી ટૂંકાવી છે. આવા લોકો સામે પોલીસ પણ કડક બની છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા નાગરિકો માટે ખાસ નવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગુજરાતમાં સતત વધી રહેલા વ્યાજખોરોના ત્રાસને ડામવા માટે આ વ્યવસ્થા વિકસાવાઈ છે. હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં તેની શરૂઆત કરવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ વ્યાજ માંગે તો તમે સીધો પોલીસનો સંપર્ક કરો. ત્યારબાદના મહત્વના સમાચારમાં અમેરિકામાં નોકરીનું સપનું જોતા લોકોને મળશે લાભ. આના વિશે વિગતથી જાણીએ તો મિત્રો, અમેરિકા જવાના સપના જોતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જે અંતર્ગત H-1B વિઝામાં પાંચ મોટા ફેરબદલ કરવામાં આવ્યા છે. હવે કંપનીઓ સરળતા અને ઝડપથી પોતાની જરૂરિયાત અનુસાર વિદેશી સ્કિલ્ડ પ્રોફેશનલ્સની નિમણૂક કરી શકશે. આ ઉપરાંત વિઝા પ્રક્રિયા સરળ પણ બનશે. H-1B visa પ્રોગ્રામથી અમેરિકી કંપનીઓ સ્પેશિયલાઇઝ્ડ ફિલ્ડમાં વિદેશી કર્મચારીઓને નોકરી સાથે વિઝા સ્પોન્સર કરે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં 2025 પાસપોર્ટ રેન્કિંગ અંતર્ગત ભારતને બઢતી. આના વિશે વિગતથી વાત કરીએ તો હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સને જાહેર કરે છે. 2025 વિઝા રેન્કિંગમાં ભારતીય પાસપોર્ટની સ્થિતિમાં સુધારો થયો છે, જેમાં 2024માં ભારતીય પાસપોર્ટનું રેન્કિંગ 85 હતું અને કોઈ વિઝા વિના 57 દેશોની મુલાકાત લઈ શકતું હતું. જોકે આ વખતે રેન્કિંગ 80 થઈ ગયું છે અને તમે પાસપોર્ટ વિના 62 દેશોમાં ફરી શકો છો. જ્યારે નંબર 1 પર સિંગાપોરનો પાસપોર્ટ છે, જે તમને વિઝા વિના 195 દેશોની મુલાકાત લેવાની પરવાનગી આપે છે. આ ઉપરાંત પાકિસ્તાનનો પાસપોર્ટ નંબર 103 છે, તે 34 દેશોમાં ફરી શકે છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં ઉત્તરાયણ પહેલા 108 ઇમરજન્સી કોલ સેવાનો એક્શન પ્લાન તૈયાર. આના વિશે વિગતથી જાણીએ તો 108 ઇમરજન્સી સેવા દ્વારા ઉત્તરાયણના પર્વને લઈ એક્શન પ્લાન તૈયાર કરાયો છે. 108 સેવા દ્વારા હોસ્પિટલ સાથે પણ સતત સંપર્કમાં રહેશે અને 108 ઇમરજન્સી મેનેજમેન્ટ સેન્ટરમાં તાલીમબદ્ધ ઓફિસર, ડોક્ટરની સેવા સાથે સમગ્ર ગુજરાતમાં અતિ આધુનિક એમ્બ્યુલન્સ ઉપલબ્ધ રહેશે. 14 અને 15મી જાન્યુઆરી બે બોટ એમ્બ્યુલન્સ અને 800થી વધુ એમ્બ્યુલન્સ, 38 આઈસીયુ એમ્બ્યુલન્સ તૈનાત રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સરકાર આઈઓસી, બીપીસીએલ અને એચપીસીએલને રૂપિયા 35,000 કરોડની એલપીજી સબસિડી આપશે. આના વિશે વિગતથી જાણીએ તો નાણાકીય વર્ષમાં ઈંધણના વેચાણ પર થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે સરકાર જાહેર ક્ષેત્રની આઈઓસી, બીપીસીએલ અને એચપીસીએલને રૂપિયા 35,000 કરોડની સબસિડી આપી શકે છે. પીટીઆઈના સમાચાર અનુસાર કાચા માલના ભાવમાં વધારો થવા છતાં ત્રણેય ઓઇલ માર્કેટિંગ કંપનીએ માર્ચ 2024થી ઘરેલું એલપીજીના ભાવ 14.2 કિલોગ્રામ સિલિન્ડર દીઠ 803 રૂપિયા પર યથાવત રાખ્યા છે. એના પછીના અગત્યના સમાચારમાં બાળક પેદા કરનારને મળે છે 81,000 રૂપિયા. આના વિશે વિગતથી વાત કરીએ તો રશિયામાં ઘટી રહેલા જન્મદરને સુધારવા માટે સરકાર વિવિધ યોજનાઓ ચલાવી રહી છે, જેમાં કારેલિયામાં તંદુરસ્ત બાળકોને જન્મ આપનાર 25 વર્ષથી ઓછી વયની છોકરીઓને લગભગ 81,000 રૂપિયા ચૂકવવામાં આવે છે. જે છોકરીઓ સ્થાનિક કોલેજ અથવા યુનિવર્સિટીની નિયમિત વિદ્યાર્થીની છે તે જ આ યોજના માટે પાત્ર હશે. તે મહત્વનું છે કે જન્મેલ બાળક સ્વસ્થ હોવું જરૂરી છે. જો તે મૃત બાળકને જન્મ આપે તો માતાને કંઈ પણ મળશે નહીં. ત્યારબાદના અગત્યના સમાચારમાં બાબા સિદ્દીકીની હત્યા માટે 17 લાખનો થયો હતો કોન્ટ્રાક્ટ. આના વિશે વિગતથી જાણીએ તો થોડાક સમય પહેલા મુંબઈમાં બાબા સિદ્દીકીની હત્યાને લઈને ભારે ચકચાર જોવા મળી હતી. પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ પણ કરી લેવામાં આવી હતી. ત્યારે આ કેસમાં નવા નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે, જેમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે આ મામલે મકોકા કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી છે. આ ચાર્જશીટમાં કહેવામાં આવ્યું છે કે હત્યાને અંજામ આપવા માટે રૂપિયા 17 લાખનો કોન્ટ્રાક્ટ હત્યારાઓને આપવામાં આવ્યો હતો. ત્યાં પછીના અગત્યના સમાચારમાં કોલ્ડપ્લે કોન્સર્ટમાં પાર્કિંગ જ નથી. આના વિશે વિગતથી જાણીએ તો આગામી 25 અને 26મી જાન્યુઆરીના રોજ યોજાનાર કોલ્ડપ્લે કોન્સર્ટની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જો કે હવે માહિતી સામે આવી છે કે કોલ્ડપ્લે કોન્સર્ટમાં પાર્કિંગની સુવિધા કરવામાં આવી જ નથી. બુક my show દ્વારા જાણ કરવામાં આવી છે કે કોલ્ડપ્લેમાં આવો તો સ્થળ પર પાર્કિંગની વ્યવસ્થા નથી, જેથી પ્રેક્ષકોએ પબ્લિક ટ્રાન્સપોર્ટમાં આવવાનું રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ડબ્લ્યુએચઓએ એચએમપીવી વાયરસને લઈ આપ્યું નિવેદન. આના વિશે વિગતથી જાણીએ તો ચીન બાદ ભારતમાં એચએમપીવી વાયરસની એન્ટ્રી થતાં તંત્ર હરકતમાં આવી ગયું છે. આ વાયરસને લઈ ડબ્લ્યુએચઓનું નિવેદન પણ સામે આવ્યું છે. આ વાયરસને ડબ્લ્યુએચઓએ એક સામાન્ય વાયરસ ગણાવ્યો છે. ડબ્લ્યુએચઓએ કહ્યું છે કે એચએમપીવી એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ નવો નથી, તેની ઓળખ 2001માં જ થઈ હતી. તે ઘણા સમયથી લોકોમાં હાજર છે, જે શિયાળાની ઋતુમાં વધે છે.
એના પછીના અગત્યના સમાચારમાં હવે આ દસ્તાવેજ વગર નહીં વેચી શકે જમીન કે મકાન. આના વિશે વિગતથી જાણીએ તો સુપ્રીમ કોર્ટે પ્રોપર્ટીના મામલે એક મોટો નિર્ણય કર્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે અચલ સંપત્તિનો માલિકી હક ત્યાર સુધી ટ્રાન્સફર નહીં થાય જ્યાં સુધી સેલ ડીડનું રજિસ્ટ્રેશન ન કરવામાં આવે. પ્રોપર્ટીનું પોઝેશન લેવાથી સંપત્તિનો માલિકી હક ટ્રાન્સફર ન થઈ શકે. 1882ના ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ 54ની જોગવાઈ અનુસાર મિલકતનું ટ્રાન્સફર માત્ર રજિસ્ટર્ડ દસ્તાવેજો દ્વારા જ થઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અમદાવાદની સિવિલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર. આના વિશે વિગતથી જાણીએ તો એચએમપીવી વાયરસને લઈને એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. હોસ્પિટલમાં 15 બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વેન્ટિલેટર અને ઓક્સિજનની સુવિધા રાખવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં 25 ટેસ્ટિંગ કીટ રાખવામાં આવી છે. ડોક્ટરની પણ ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. દરરોજ 250થી 300 બાળ દર્દીઓ ઓપીડીમાં સારવાર માટે આવે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઉત્તર કોરિયામાં હોટડોગ ખાવા પર પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણીએ તો ઉત્તર કોરિયાના લોકો અમેરિકન સ્ટ્રીટ ફૂડ હોટડોગના દીવાના થઈ રહ્યા છે. તેને જોતા સરમુખત્યાર કિમ જોંગ ઉને તેના પર પ્રતિબંધ લગાવી દીધો છે. આને પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવને દૂર કરવાના પગલાં તરીકે જોવામાં આવી રહ્યું છે. ઉત્તર કોરિયામાં હોટડોગ્સ વેચવાથી હવે કુખ્યાત લેબર કેમ્પમાં સજા થઈ શકે છે. અમેરિકન ફૂડથી પ્રેરિત બુડે જીગાના દક્ષિણ કોરિયન પ્રેરિત વલણને કારણે આ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચેમ્પિયન્સ ટ્રોફી 2025 પહેલા પીસીબી એટલે કે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો ચેમ્પિયન્સ ટ્રોફી 2025થી પાકિસ્તાની ટીમે દક્ષિણ આફ્રિકા અને ન્યૂઝીલેન્ડ સામે ત્રિકોણી શ્રેણી રમવાની છે. ચારેય મેચોની ત્રિકોણી શ્રેણી મુલતાનના મેદાન પર 8મી ફેબ્રુઆરી 2025થી શરૂ થવાની હતી, પરંતુ આ પહેલાં જ પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે એક મોટો નિર્ણય લીધો છે અને ત્રિકોણી શ્રેણીની મેચો ટ્રાન્સફર કરવાનો નિર્ણય લીધો છે. હવે ત્રિકોણી શ્રેણીની મેચ લાહોરના ગદ્દાફી સ્ટેડિયમ અને કરાચીના નેશનલ સ્ટેડિયમમાં યોજવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં યુપીઆઈ માટે કયા પ્લેટફોર્મનો વધુ ઉપયોગ થાય છે? આના વિશે વિગતથી જાણીએ તો નાણાકીય વ્યવહાર માટે યુપીઆઈનો ઉપયોગ દરેક જગ્યાએ વધ્યો છે. આ સાથે ડિજિટલ પેમેન્ટ માર્કેટમાં દરેક જગ્યાએ ઉપલબ્ધ થયું છે, પછી ભલે તે નાનું હોય કે મોટું. માહિતી મુજબ લોકો ફોનપેનો સૌથી વધુ ઉપયોગ કરી રહ્યા છે. ડિસેમ્બર 2024 યુપીઆઈ માર્કેટ મુજબ ફોનપે 47.70%, ગૂગલ પે 36.70% અને પેટીએમ 6.87% દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, યુપીઆઈ માટે તમે કયા પ્લેટફોર્મનો વધુ ઉપયોગ કરો છો? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારોમાં અદાણી ગ્રુપ કુંભના મેળામાં આપશે મોટી સુવિધા. આના વિશે વિગતથી જાણીએ તો કુંભના મેળામાં અદાણી ગ્રુપ ઇસ્કોન સાથે મળીને મહાપ્રસાદ સેવા કરશે. આ માટે કુંભના મેળામાં 40 જગ્યા પર મહાપ્રસાદની સેવા આપવામાં આવશે. મહાપ્રસાદમાં 50 લાખ જેટલા ભક્તોને મફત ભોજન આપવામાં આવશે. ખાસ વાત તો એ છે કે આ મહાપ્રસાદ સેવા 13મી જાન્યુઆરીથી 26મી ફેબ્રુઆરી સુધી ચાલશે. ભોજન માટે મેળામાં વિસ્તારમાં બે વિશાળ રસોડા તૈયાર કરવામાં આવ્યા છે, જેનાથી ભક્તોને ભોજન પીરસવામાં આવશે.
એના પછીના અગત્યના સમાચારમાં ખેડૂતો માટે કામના સમાચાર. આના વિશે વિગતથી જાણી તો એક અખબાર યાદી પ્રમાણે ખેડૂતોના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન 2025-26માં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ નક્કી કરાયો છે. ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા થશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરવાની રહેશે, જે રાજ્યમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે 1 જાન્યુઆરી 2025થી શરૂ પણ થઈ ગઈ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એમસીનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણી તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતીમાં ગેરરીતિ થઈ હતી. આ પછી એમસી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નક્કી થયું છે કે એમસીમાં ફરજ બજાવતા કર્મચારીઓ તેમજ અધિકારીઓ એક જ જગ્યા પર 3 વર્ષ સુધી રહી શકશે નહીં. વર્ગ 1થી વર્ગ 3ના કર્મચારીઓ અને અધિકારીઓની બદલી થશે. એક જ સ્થળ પર વર્ષો સુધી કામ કરનારા અધિકારીઓ તેમજ કર્મચારીઓની બદલી થશે. તો બીજી તરફ રાજ્યમાં કલેક્ટર કચેરીઓમાં ક્લાર્કની ભરતીનો આદેશ પણ રદ કરવામાં આવ્યો છે, જેના વિશે આપણે આગળ વાત કરી ચૂક્યા છીએ. એના પછીના મહત્વના સમાચારમાં અમદાવાદમાં ઉત્તરાયણ તહેવારને લઈ જાહેરનામું. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ શહેર પોલીસ કમિશનરની હકુમત હેઠળ સમગ્ર વિસ્તારમાં ઉત્તરાયણના તહેવારને અનુસંધાને તારીખ 10થી 31મી જાન્યુઆરી સુધી કોઈપણ વ્યક્તિ જાહેર માર્ગ પર કોઈપણ વ્યક્તિને ઈજા અથવા ભય પમાડે તે રીતે પતંગ ઉડાવી શકશે નહીં. આ ઉપરાંત જાહેર માર્ગ પર દોડી પતંગ પકડી શકશે નહીં. પોલીસ કમિશનર દ્વારા જાહેર માર્ગો પર પતંગ ઉડાવવા અંગે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. એના પછીના મહત્વના સમાચારમાં ઉત્તરાયણના પર્વને લઈ ગુજરાત હાઈકોર્ટનો હુકમ. આના વિશે વિગતથી જાણીએ તો ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગુજરાત હાઈકોર્ટે ઉત્તરાયણના તહેવારમાં રાજ્યભરમાં કાચ પાયેલા દોરાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવા આદેશ કર્યો છે. સાથે જ ચાઇનીઝ દોરી, નાયલોન દોરીના ઉપયોગ ઉપર પણ પ્રતિબંધ મૂકવા હુકમ કર્યો છે. આ અંગે રાજ્ય સરકારે પણ હુકમ પાલનની પ્રતિબદ્ધતા દર્શાવી છે અને 13મી જાન્યુઆરી સુધીમાં ઠોસ અને અસરકારક પગલાં લેવા કોર્ટમાં ખાતરી આપી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં 2 લાખ લોકોની નોકરી જશે. આના વિશે વિગતથી જાણીએ તો બેન્કિંગ ક્ષેત્રમાં રોજગાર પર ભારે સંકટ આવશે. બ્લુમબર્ગ ઇન્ટેલિજન્સના એક અહેવાલમાં ટાંકવામાં આવ્યું છે કે આગામી 3થી 5 વર્ષમાં વિશ્વની બેંકોમાં 2 લાખ લોકોની નોકરી ગુમાવશે. તેમને હટાવ્યા બાદ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ દ્વારા કામ કરવામાં આવશે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે બેંક ઓફિસ, મિડલ ઓફિસ અને ઓપરેશન્સમાં કામ કરતા લોકોની નોકરીની ભૂમિકા જોખમમાં હશે. બેંકોની ગ્રાહક સેવામાં માનવીઓની ભૂમિકા ઘટશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સુરતમાં બ્રિજ પર 2 દિવસ માટે ટુ વ્હીલરના પ્રવેશ પર પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણીએ તો સુરતમાં 14મી અને 15મી જાન્યુઆરી 2025 એટલે કે 2 દિવસ સુધી સુરત શહેરના તમામ ફ્લાય બ્રિજ પર ટુ વ્હીલર વાહન ચાલકની એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે. પતંગનો દોરો ઓવરબ્રિજ પર અન્ય વાહન ચાલકોને નડે નહીં તે માટે બ્રિજ પર તાર લગાવવામાં આવી રહ્યા છે. આ સાથે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે બંને બ્રિજ બંધ રહેશે, તેનું સુરતવાસીઓએ ધ્યાન રાખવું પડશે.
એના પછીના અગત્યના સમાચારમાં સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો. આના વિશે વિગતથી જાણીએ તો છૂટાછેડા સંબંધિત કેસની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે માતા પિતા પુત્રીઓના શૈક્ષણિક ખર્ચને ઉઠાવવા માટે કાયદેસર રીતે બંધાયેલા રહેશે. આયર્લેન્ડમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીના માતા પિતા 26 વર્ષથી અલગ હતા અને તેમણે છૂટાછેડા માટે અપીલ કરી હતી. આ કેસમાં છોકરીના પિતાએ તેની પત્નીને 73 લાખ રૂપિયા આપ્યા હતા, જેમાંથી 43 લાખ રૂપિયા છોકરીના શિક્ષણ માટે હતા. જોકે યુવતીએ પૈસા લેવાની ના પાડી દીધી હતી.